તો સુરત BRTS બસ તોડફોડ કરતા આરોપીઓનો કઢાયો છે વરઘોડો. ત્યારે સુરત BRTS બસ તોડફોડ કરતા આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ત્યારે સુરત પોલીસે રિક્ષા ચાલકની ભાઈગીરી બહાર કાઢી છે. ત્યારે રિક્ષા ચાલકની આ ભાઈગીરી સુરતની ઉધના પોલીસે બહાર કાઢી છે. ત્યારે BRTS બસ તોડફોડનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે આ વાયરલ વિડીયો લઈને ઉધના પોલીસે આરોપીઓને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે આરોપીઓને પકડીને BRTS રૂટ ખાતે તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો. ત્યારે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તે ઉક્તિને સાચે જ સાર્થક કરવામાં આવી છે. ત્યારે મહત્વના સમાચાર કહી શકાય સુરતથી. ત્યારે સુરતમાં રિક્ષા ચાલકની ભાઈગીરી ઉધના પોલીસે બહાર કાઢી છે. ત્યારે BRTS બસ તોડફોડનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે આ વાયરલ વિડીયો લઈને ઉધના પોલીસે પણ આરોપીઓને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે આરોપીઓને પકડીને BRTS રૂટ ખાતે લઈ જઈ આરોપીઓને વરઘોડો કઢાયો હતો. ત્યારે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તે બાબત તેમને પણ સમજાવવામાં આવી હતી.